ઓહો હો, આવડી મોટી લાઈન! આ લાઈન શેની છે? ચાલો જાણીએ. જય શ્રી કૃષ્ણ. કોનું એડમિશન લેવાનું છે?
મીરને, નાના.
મીરનું. આપણો બીજો વિદ્યાર્થી કયો ભણે છે અહીંયા?
મંત્ર.
મંત્ર. કેવું છે આ સ્કૂલનું શિક્ષણ?
સારું છે, એટલે
આવડી મોટી લાઈન છે એટલે એ જોતા લાગે છે સ્કૂલનું શિક્ષણ ખૂબ સારું છે. કેટલા વાગ્યાના લાઈનમાં ઊભા છો?
બસ હમણાં જ ચાલુ છે, 9 વાગે.
સારું. મિત્રો, આ શાળા ક્યાં આવેલી છે? મહારાણા પ્રતાપ પ્રાથમિક શાળા, શ્રી ઈશ્વર પેટલીકર પ્રાથમિક શાળા, નાના વરાછા ચોપાટી સામે, ગંગા જમના સોસાયટીની સામે, તપોવન સર્કલ, નાના વરાછા. મિત્રો, સ્કૂલનું શિક્ષણ કેવું હોવું જોઈએ? જ્યાં વાલી મિત્રોની એડમિશન લેવા માટે લાઈન લાગે એવું હોવું જોઈએ. આ સ્કૂલનું મેનેજમેન્ટ ખૂબ સારી રીતે કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રોને બધી જ પ્રકારની ફેસિલિટી આપવામાં આવે છે. આ શાળાની અંદર વિદ્યાર્થી મિત્રોને બધી જ પ્રકારની એક્ટિવિટીઓ કરાવે છે. દોસ્તો, તમને આ શાળાનું કામ પસંદ આવ્યું હોય તો બીજા મિત્રોને આ વિડીયોને શેર કરજો, જેથી કરીને બીજા મિત્રો પણ આ શાળા જોઈ શકે અને જાણી શકે આ શાળા વિશે. અને ચાલો મિત્રો, હું તમને અંદરથી બતાવું છું. હવે સામેનો ભાગ તમને મિત્રો દેખાય છે, એટલો જ હતો સ્કૂલનો ભાગ. આ સાઈડનો ભાગ જે છે એ બધો આખો સ્કૂલનો એડ કરેલો છે. 6થી 8 મહિનાની અંદર આખી સ્કૂલ ઊભી કરી દેવામાં આવી છે અને ખૂબ સારું શિક્ષણ છે અને ખૂબ મોટું ગ્રાઉન્ડ છે દોસ્તો. Thank you.